જય mataji, જય meldima. મિત્રો, બધાનું સ્વાગત છે આપણી meldisiddhsadhna two point O YouTube channel ઉપર. તો મિત્રો, આજે આપણે વાત કરીશું, તમારા દેવ ધ્વારા તમે ધારેલા કામ પૂર્ણ કરાવવા માગો છો તો કરી લો આટલો સરળ ઉપાય. તો મિત્રો, આજનો વિડીયો અંત સુધી નિહાળો તો તમને સંપૂર્ણ જાણકારી મળી રહે. મિત્રો, તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો તો દેવગતિ વિશે અવનવી માહિતી અને જાણકારી મળતી રહે. તો મિત્રો, ચાલો આપણે વાત કરીએ આજના વિષય પર. તો આજના સમયમાં ઘણા બધાના પ્રશ્નો હોય છે કે અમારા દેવ, અમારા mataji અમારા ધારેલા કે અમારા દેવ સમક્ષ જે અમે કાર્ય મૂક્યા છે એ પૂર્ણ થતા નથી, અમારા ધારેલા કામો અટકી ગયા છે, તો અમારા mataji એ કાર્ય પૂર્ણ કરતા નથી. તો મિત્રો, હું જણાવીશ તમને આજે સરળ ઉપાય. તો મિત્રો, જે ઉપાય હું તમને જણાવવાનો છું એ બિલકુલ સરળ અને સીધો છે. મિત્રો, બીજી એક ખાસ વાત મિત્રો કે મંત્ર sadhna નથી કે tantra sadhna નથી, એટલે કે મિત્રો તમારે કોઈ મંત્ર sadhna કરવાની નથી કે tantra sadhna કરવાની નથી. આ ઉપાય તમારી ભક્તિથી જ સંપન્ન થઈ જશે. તમારા ભક્તિ દ્વારા જ પર્યાપ્ત, તમારી ભક્તિ જ આમાં પર્યાપ્ત છે. તમે જે રોજ રોજની જિંદગીમાં કરો છો, તમારી રોજિંદ જિંદગીમાં જે ભક્તિ કરો છો એ જ મિત્રો આમાં તમારે કરવાનું છે. આની અંદર કોઈ મંત્ર sadhna કે tantra sadhnaની વાત આવતી જ નથી. એટલે મિત્રો, આમાં કોઈ મંત્ર કે tantra sadhna તમારે કરવાની જરૂર નથી. તમારી જે રોજિંદી જિંદગીમાં તમે જે ભક્તિ કરો છો એ ભક્તિ પ્રમાણે જ આ પૂર્ણ થશે, આ તમારા કામ થશે. તો મિત્રો, ખાસ વાત એ છે કે તમે જે ભક્તિ કરો છો એ બહુ મોટી sadhna છે. મિત્રો, તમે ઘણીવાર કહેતા હોય છો કે sadhna એટલે શું? તો મિત્રો, તમારી ભક્તિ જ બહુ મોટી sadhna છે. ભક્તિથી મોટી કોઈ sadhna નથી, ભક્તિથી કોઈ મોટો રસ્તો નથી દેવને પ્રસન્ન કરવાનો. અને મિત્રો, તમારી ભક્તિ તમારા દેવ પ્રત્યે સાચી હશે, તમારી ભક્તિ, તમારી લાગણી, તમારો વિશ્વાસ, તમારી શ્રદ્ધા તમારા દેવ પ્રત્યે સાચા હશે, તમારા mataji સમક્ષ સાચા હશે, તો હું તમને સો ટકાની ગેરંટી આપું છું કે તમારું કોઈ કામ નહીં અટકે, તમારા બધા જ કાર્ય પૂર્ણ થશે. કે મિત્રો, તમારે કોઈપણ પ્રકારના tantra sadhna કે મંત્ર sadhnaની કરવાની જરૂર નથી. જો મિત્રો, તમે એક સામાન્ય સેવક છો, સામાન્ય માણસ છો, bhuvaji કે ઉપાસક નથી, તો મિત્રો એટલા માટે કહું છું કે tantra sadhna અને મંત્ર sadhna એ સામાન્ય માણસના સમજણની બહાર છે, સામાન્ય માણસના સમજણની પરે છે. કેમ કે મિત્રો, tantra sadhna અને મંત્ર sadhna કરવા માટે ગુરુની જરૂર પડે છે, જાણકાર માણસોની જરૂર પડે છે. મિત્રો, એના વગર એ શક્ય નથી. તો મિત્રો, હું જે તમને ઉપાય કરવા બતાવવાનો છું, જણાવવાનો છું, બિલકુલ સરળ અને સીધો છે, જેમાં તમારે કોઈપણ પ્રકારનું મંત્ર કે tantraની જરૂર નથી.
બસ તમારી ભક્તિ જ એમાં કાફી છે મિત્રો, તમારી ભક્તિથી જ આ કાર્ય પૂર્ણ થઈ જશે. તો મિત્રો, તમારે શું કરવાનું છે એ હું તમને જણાવીશ વિડીયોમાં, કે જે વાત હું તમને કરવા જઈ રહ્યો છું એ તમને જાણ્યા પછી એવું લાગશે કે આજ અમે રોજ કરીએ છીએ. તો મિત્રો, તમે કરતા હશો, હું તમને ના નહીં પાડતો હોય, તમે રોજે રોજ કરતા હશો, પણ હું તમને એની પ્રોપર રીત જણાવીશ કે એની આ રીતે કરો. અને મિત્રો, જે કરો છો એના પહેલાં તમારે માતાજી સમક્ષ કોઈ કાર્ય મૂકવાનું નથી. પહેલાં હું કહું એ પ્રમાણે કરો, પછી તમારા માતાજી સમક્ષ તમે કાર્ય મૂકો, એના પછી એનું પરિણામ જુઓ, એના પછી તમારા માતાજીનું પ્રમાણ જુઓ, પછી તમને ખબર પડશે કે અમારા માતાજી શું કામ કરે છે, અમારા દેવ કે અમારા કુળદેવી શું કાર્ય કરે છે. એટલે મિત્રો, ખાસ એક એ વાતે આ વાત એટલા માટે કહેવી પડે છે કે ઘણીવાર તમારા કામ નથી થતા, તમારા મન મગજમાં એક પ્રશ્ન હોય છે કે અમારા માતાજી અમારા કામ નથી કરતા, અમારા માતાજી બીજા લોકોનું જુઓ છો તમે કે એના માતાજીના બધા કાર્ય કરે છે, તો તમે બહાર દોડો છો મિત્રો. કોઈ જાગૃત મઠ કે મંદિરમાં કોઈ જાગૃત જગ્યાએ જઈ જઈને પછી તમારા એ વ્યક્તિ કે જે bhuvajiના મંદિરમાં ગયા હોય તમે, કે કોઈ પણ વ્યક્તિ કોઈ સાધકના ત્યાં ગયા હોય, કોઈ મંદિરમાં ગયા હોય, તો તમે મિત્રો એમ કહો છો કે અમારા માતાજી કામ નથી કરતા, તો અમારા આ કાર્ય તમારા માતાજી દ્વારા પૂર્ણ કરાવો તો થતું એ કરી લઈશું કરી દઈશું. મિત્રો, તમે ઘણીવાર આવું કરતા હોવ છો, ઘણીવાર આવું તમારી સાથે બનતું હોય છે. તો મિત્રો, હું તમને ખાસ આ એક જ ઉપાય જણાવીશ કે જે એક જ ઉપાયમાં તમારા સીધા અને સરળ રીતે અને તમારી ભક્તિ સાચી હશે તો સો ટકા તમારા કાર્ય પૂર્ણ કરી આપશે તમારા માતાજી. તો મિત્રો, ચાલો હું તમને ઉપાય જણાવું. મિત્રો, તમારે શું કરવાનું છે કે સાત રવિવાર કે સાત મંગળવારના દિવસે તમારે એક શ્રીફળ, એક ચૂંદડી, કુમકુમ અને ફુલહાર તમારા માતાજી, તમારા કુળદેવી કે તમારા મઢમાં જે દેવ છે એમને અર્પણ કરવાના હોય છે. મિત્રો, જેમાં તમે સૌથી વધારે માનતા હોય, તમે તમારી કુળદેવીમાં માનતા હોય, તમારા બીજા કોઈ મઢમાં માતાજી કે કોઈ દેવ હોય એમને માનતા હોય, તો એમને તમે મેં જે જણાવ્યું એ પ્રમાણે સાત રવિવાર કે સાત મંગળવારના દિવસે એક શ્રીફળ, એક ચૂંદડી, ફુલહાર અને કુમકુમ અર્પણ કરવાનો. મિત્રો, બીજી વાત કે તમારે સાત રવિવાર કે સાત મંગળવાર તમે જે પસંદ કરો છો આ બંને વારમાંથી, એ વારે સતત સાત વાર, જ્યાં સુધી સાત રવિવાર કે સાત મંગળવાર પૂરા ના થાય ત્યાં સુધી તમારે મિત્રો ઉપવાસ કરવાના છે. ઉપવાસ કરવાના એ પણ તમારા દેવ નિમિત્તે, તમારા દેવના નામના, બીજી કોઈ વાત એ નહીં. મિત્રો, પછી શું કરવાનું છે કે તમે આખો દિવસ ઉપવાસ કરો છો, જે આખા દિવસની દિનચર્યા દરમિયાન તમે માતાજીના નામે જે ઉપવાસ કર્યો છે મિત્રો, એ ઉપવાસ તમારે સાંજે તોડવાનો છે, એટલે કે સાંજે ખોલવાનો છે. અને જે દરમિયાન ઉપવાસ ખોલવાનો એના પહેલાં તમારે માતાજીના દીવાધૂપ કરવાના છે. તો મિત્રો, દીવાધૂપ કર્યા બાદ તમારે શું કરવાનું છે કે દીવાધૂપ કર્યા બાદ મિત્રો તમારો જે માતાજીનો મઢ કે તમારા માતાજીનું મંદિર છે એ મંદિર સમક્ષ બેસી જાઓ મિત્રો, અને માતાજી સમક્ષ તમે એકવીસ મિનિટનું ધ્યાન ધરો. એકવીસ મિનિટનું ધ્યાન ધરવા માટે મિત્રો તમારે કોઈ મંત્રની જરૂર નથી, ફક્ત તમારા માતાજીનું નામ કાફી છે. તો તમારા માતાજીનું નામ તમારા મન મગજમાં ચાલવું જોઈએ. એકવીસ મિનિટ સુધી તમારો દોર તમારા માતાજીના દીવા સામે હોવો જોઈએ. તમારી માતાજી સમક્ષ તમારું ધ્યાન હશે, તમારા માતાજીના દીવા સમક્ષ ધ્યાન હશે. તો મિત્રો હું તમને એક ખાસ વાત જણાવું, સાચા મનથી ને સાચા તનથી તમારી ભક્તિનો દોર, તમારું ધ્યાન તમારા માતાજીના દીવા સમક્ષ હશે તો મિત્રો તમને સો ટકા એક મારા અનુભવ આધીન કહું છું મિત્રો, દેવગતિ મારો વિષય છે, મેં કરેલું છું એટલે કરેલું છે એટલે હું જાણું છું. એકવીસ મિનિટની અંદર મિત્રો તમને એકાદ એવો સંકેત મળશે કે તમારા માતાજી જાગૃત છે અને તમારા કાર્ય પૂર્ણ કરવા માટે સક્ષમ છે મિત્રો. એટલે એમ કહું છું કે મિત્રો કોઈ દેવ નાના કે મોટા નથી હોતા, બસ નાની તમારી ભક્તિ કે તો મોટી તમારી ભક્તિ હોય છે, તમારી જેવી ભક્તિ એવું તમારું દેવ કાર્ય કરે છે મિત્રો. એટલે દેવને રીઝવવાનો કે દેવ પાસે કામ કરાવવાનો મોટામાં મોટો રસ્તો તમારો ભક્તિ છે. તો મિત્રો મેં જે તમને ઉપરની જે માહિતી આપી કે સાત રવિવારના દિવસે આ પ્રકારે કરવાનું છે મિત્રો. ઉપવાસ ખોલ્યા બાદ તમારે એકવીસ મિનિટ માતાજીની ભક્તિ કરવાની છે અને ભક્તિ એકવીસ મિનિટ આવું સતત તમારે સાત રવિવાર કે સાત મંગળવાર એક સુધી કરવાનું રહેશે, જે તમે તમારી ઈચ્છા શક્તિથી પસંદ કરી શકો છો બંનેમાંથી એકવાર. આવું એક સાત વાર કર્યા બાદ મિત્રો તમારું કામ જે અટકેલું છે, તમારું ધારેલું કામ છે એ માતાજી સમક્ષ મૂકો અને પછી તમારા માતાજીનું પરિણામ જુઓ, તમારા માતાજીનું પ્રમાણ જુઓ. મારા ખ્યાલ મુજબ, મારા અંદાજ પ્રમાણે જે હું કરી બેઠો છું અને મેં જે જોયું છે અને એમ મારા માતાજી, મારા દેવ મારા જે કામ કર્યા છે મિત્રો, એ પ્રમાણે જ હું તમને જણાવું છું મિત્રો. કેમ કે તમારી સાચો દોર તમારી માતા સમક્ષ, તમારા દેવ સમક્ષ હશે, તમારી ભક્તિ સાચી હશે તો મિત્રો તમારા સો ટકા સો ટકા કહું છું મિત્રો, કાર્ય પૂર્ણ કરી આપશે એવું હું કહી શકું મારા અનુભવના આધીન. પછી જો મિત્રો તમારી ભક્તિમાં અધુરાશ હશે, તમારી ભક્તિ તમારા દેવ પ્રત્યે અધૂરી હશે, તમારો વિશ્વાસ તમારા દેવ પ્રત્યે અધૂરો હશે, તમારી લાગણી, તમારો ભાવ તમારા દેવ પ્રત્યે નહીં હોય તો મિત્રો તમારા કામ નહીં થાય. એમાં પછી મિત્રો કોઈ માતા કે કોઈ બાર બીજા કોઈ દેવ તમારું નહીં કરે. અને હું તમને બીજી એક ખાસ અગત્યની વાત કરીશ કે મિત્રો તમારો દોર, તમારી ભક્તિનો દોર સર્વપ્રથમ તમારા kuldevi, તમારા મઢના જે બીજા માતાજી હોય ત્યાં રાખો. વધારે બહાર દોડવાની જરૂર નથી મિત્રો. કેમ કે બીજી ખાસ વાત કે આપણા ગયડાઓની કહેવત છે, આપણા પૂર્વજોની, કે ઉમરાવાળી રાજી તો મઢવાળી રાજી. મારો કહેવાનો સીધો મતલબ છે કે તમારા મા બાપ રાજી તો તમારા દેવ રાજી. એટલે સર્વપ્રથમ ભક્તિ તમારા મા બાપની, કેમ કે તમારા જીવનમાં જે દિવસથી તમે જન્મ લીધો એ દિવસથી પ્રથમ ગુરુ તમારી મા હોય છે, પછી જ બીજા બધા, પછી જ, કેમ કે તમને તમારા જીવનનું ઘડતર તમારા મા બાપે શીખવાડ્યું છે મિત્રો. અને મા બાપ થકીથી જ તમે બધું શીખ્યા હોય છે. તમારા દેવ પણ તમારા મા બાપથી જ તમને મળ્યા છે. કેમ કે મિત્રો, તમે એ કુળમાં જ જન્મ ના લીધો હોત તો તમને તમારા મા બાપ તે જન્મ આપ્યો છે, મારો કહેવાનો મતલબ છે, તો જ તમને એ દેવ મળ્યા છે વારસાગતમાં. એટલે મિત્રો, તમારી ભક્તિ, તમારો દોર તમારા દેવ પ્રત્યે સાચો હશે તો હું તમને ગેરંટી સાથે કહું છું કે તમારા કોઈ કાર્ય અટક અટકશે નહીં. બીજી વાત મિત્રો, કે તમારી ભક્તિ સાચી હશે, તમારા મનોમંથનમાં તમારા દેવ પ્રત્યે લાગણી સાચી હશે, તમારો ભાવ સાચો હશે, તો હું તમને સો ટકાની ગેરંટી ગેરંટી સાથે કહું છું, સો ટકાની ગેરંટી આપું છું કે તમારા ઉંમરે કોઈ દિવસ દેવ દુઃખ નહીં આવે મિત્રો. મારો કહેવાનો સીધો અને સરળ મતલબ છે કે તમારા ઉમરા કોઈ દિવસ દેવદુઃખ નહીં આવે, કોઈ દેવદુઃખની સમસ્યાથી તમે પીડાશો નહીં. તો મિત્રો, બસ આજના આજના વિડીયોમાં આટલું જ. જો મિત્રો તમને અમારી જાણકારી, તમને અમારી માહિતી ગમી હોય તો મિત્રો આ વિડીયોને વધુમાં વધુ શેર કરો, લાઇક કરો, કોમેન્ટ કરો. આવી અવનવી માહિતી અને અવનવી જાણકારી માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો. દેવગતિના કોઈપણ કાર્ય કાર્ય સિદ્ધ કરવા માટે, કોઈપણ સમસ્યાનું સમાધાન કરવા માટે મિત્રો તમે અમારો સંપર્ક કરી શકો છો. જય માતાજી, જય meldima, ઓમ નમઃ શિવાય.